નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાપ્ત માહિતી મુજબ 24 ઓગસ્ટના રોજ વરસાદનું પાણી વધુ આવતા 2.34 કરોડના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન પાણીના વહેણમાં ધોવાઈ ગયું હોય ત્યારે ઓક્ટોબર માસમાં રૂપિયા 4 કરોડનું મોટું ડાયવર્ઝન તંત્ર દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે, જેની કામગીરી હજુ સુધી પૂરી કરવામાં આવી નથી. છેલ્લા 10 દિવસથી એમ લાગે છે કે કામ પૂર્ણ થયું અને હવે ચાલુ થઈ જશે, પરંતુ હજુ સુધી આ ડાયવર્ઝન ચાલુ કરવામાં આવ્યું નથી, જેના કારણે લોકોને ભારદારી વાહનોને વનકુટીરથી રંગલી ચોકડી થઈ મોડાસર ચોકડી સુધી જવામાં 35થી 40 કિલોમીટરનો ફેરો વધી રહ્યો છે. લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. છોટાઉદેપુરના ધારાસભ્ય, પાવી જેતપુરના ડેપ્યુટી સરપંચ તેમજ સ્થાનિક અગ્રણીઓએ રસ લેતા જનતા ડાયવર્ઝન બની જતા લાઇટ વેટ વ્હીકલોને થોડી રાહત થઈ ગઈ છે, પરંતુ આ જનતા ડાયવર્ઝન ઉપર તંત્ર દ્વારા સમારકામ પણ કરવામાં ન આવતા ખાડામાં વાહનો પડતા નુકસાન થાય છે, તેમજ લોકો પરેશાન થઈ રહ્યા છે. જનતા ડાયવર્ઝનની પણ પરિસ્થિતિ ધીમે ધીમે વધુ ખસ્તા થઈ રહી છે, ત્યારે વહેલી તકે આ ડાયવર્ઝન શરૂ કરવામાં આવે તેમ લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે.